નમસ્કાર મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મોટી આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, હીટવેવ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ આજે રાજ્યમાં હીટવેવ સાથે કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મધ્ય મહારાષ્ટ્ર પર સાયક્લોનની કારણે ગુજરાત અનેક જિલ્લાઓમાં વરસાદ ઝાપટા વરસી શકે છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. હીટવેવ વરસાદ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે મોટી જ આગાહી કરી છે. રાજ્યમાં હીટવેવ સાથે કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદની આગાહી કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ મધ્ય મહારાષ્ટ્ર પર સાયક્લોનની સક્રિયને કારણે ગુજરાતના અનેક કેટલાક જિલ્લાઓમાં વરસાદ ઝાપટા પણ પડી શકે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.